Hello friends, welcome to Srisri food. આજે આપણે સુરતનું ફેમસ તુવેર દાણા મુઠિયાનું શાક બનાવીશું. તો અત્યારે શિયાળાની સિઝનમાં બહુ જ સરસ તુવેર મળતી હોય છે અને લીલા શાકભાજી પણ બહુ જ સારા પ્રમાણમાં મળતું હોય છે. તો આજે આપણે તુવેરનો જ યુઝ કરીને તુવેર દાણા મુઠિયાનું શાક બનાવીશું. તો ચાલો તુવેર દાણા મુઠિયાનું શાક કેવી રીતે બનાવવું તે જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર હું અડધો કપ ભાખરીનો જે જાડો લોટ આવે છે તે લઈ રહી છું અને સાથે જ આપણે ચણાનો લોટ લઈશું અડધો કપ અને સાથે જ આપણે એક ચમચી રવો પણ ઉમેરીશું. હવે આપણે મુઠિયા માટેનો લોટ તૈયાર કરી લીધેલો છે, તો તેની અંદર આપણે મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ, 1 ટીસ્પૂન લાલ મરચું પણ ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરીશું. જે પ્રમાણે તમારે મુઠિયા માટે તીખાશ જોઈએ એ રીતે તમે લઈ શકો છો. એક ચપટી આપણે ખાવાના સોડા પણ ઉમેરીશું. સાથે જ આપણે 2 ચમચી સફેદ તલ પણ ઉમેરી દઈએ. હવે તેમાં આપણે મેથી અને કોથમીર બંનેને કાપી લીધેલા છે, ત્યારબાદ ધોઈ લીધેલા છે તે ઉમેરી દઈએ. મોણ માટે તેલ પણ ઉમેરીશું 2 ચમચી જેટલું. અને હવે આપણે લાસ્ટમાં લીંબુનો રસ પણ ઉમેરી દઈએ 1 ચમચી. હવે બધું જ હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. આપણે અત્યારે મેથી અને ધાણા ધોઈને લીધેલા છે, તો પાણીની વધારે જરૂર નહીં પડે. તો થોડું આ રીતે હાથમાં પાણી લઈ અને લોટ બાંધીશું. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે, જેથી આપણો આ મુઠિયાનો લોટ છે તે વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતે આપણે બાંધીને તૈયાર કરીશું. તો તૈયાર કરી લઈએ. મુઠિયાની અંદર આપણે ખાંડ પણ ઉમેરવાની છે, તો ભૂલાયેલી છે તો દળેલી ખાંડ ઉમેરી દઈશ 1થી 1.5 ચમચી. તમારે ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણો મુઠિયા માટેનો લોટ બંધાઈને તૈયાર છે, તેને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે તેલવાળા હાથ કરી અને થોડો મસળી લઈએ. આ મુઠિયાને આપણે બાફીને તૈયાર કરવાના છે, તો તેના માટે મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા પણ રાખી દીધેલું છે. હવે આપણે ગોળીઓ બનાવી લઈએ મુઠિયામાંથી. સ્ટીમરની પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરીને લીધેલી છે. તો મુઠિયા આપણે બનાવી અને પ્લેટમાં મૂકતા જઈશું. જે સાઇઝના મુઠિયા બનાવવા હોય એ રીતે તમે નાના અથવા તો થોડી મોટી સાઇઝના બનાવી શકો છો. તો આ એક મુઠિયું મેં બનાવીને તૈયાર કરી લીધેલું છે. તો હું આ રીતે બધા જ તૈયાર કરી લઈશ.
હવે આપણા બધા જ મુઠિયા બનીને તૈયાર છે. તો તમે જોઈ શકશો, આ રીતે મેં મુઠિયા બધા જ વાળી લીધેલા છે. હવે તેને આપણે સ્ટીમ થવા માટે મૂકી દઈશું. આ સાઈડ તમે જોઈ શકશો, સ્ટીમરમાં આપણું પાણી ગરમ જ છે. તો પ્લેટ આપણે મૂકી દઈએ. હવે આપણે મુઠિયાને ઢાંકીને 10થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. અને હવે આપણે બીજા વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધેલું છે. પાણી આપણું ગરમ થવા માંડ્યું છે. તો હવે આપણે પાણીની અંદર પાલક મૂકીશું બાફવા માટે. પાલકને આ રીતે આપણે ધોઈને લીધેલી છે, પાણીમાં મૂકી દઈએ. પાલકને બાફતા જાજી વાર નથી લાગતી, 2 જ મિનિટમાં પાલક સરસ બફાઈને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકશો, 2 જ મિનિટમાં આપણી પાલક એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે બહાર લઈ લઈશું. તો આ રીતે આપણે પાલકને બાફીને તૈયાર કરી લીધેલી છે. હવે 15 મિનિટ થઈ ગઈ છે. તો આપણા મુઠિયા પણ એકદમ સરસ રીતે બફાઈને તૈયાર છે. તો પ્લેટ આપણે બહાર લઈ લઈશું. હવે આપણે એક પેસ્ટ બનાવવાની છે, તો પેસ્ટ બનાવી લઈએ. તો તેના માટે એક મિક્સર જાર લીધેલું છે. તેની અંદર આપણે 4થી 5 મરચાં આ રીતે મોટા ટુકડામાં કાપીને લીધેલા છે. સાથે જ આપણે એક આદુનો ટુકડો અને 7થી 8 લસણની કળી પણ ઉમેરીશું. તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે કોથમીર ઉમેરીશું. સાથે આપણે પાલક જે બાફીને રેડી કરેલી છે તે ઉમેરી દઈએ. સાથે જ આપણે સિંગદાણા લઈશું. તો સિંગદાણાને શેકી તેના ફોતરા નીકાળીને લીધેલા છે, તે આપણે 2 ચમચી નાખીશું. સાથે જ 2 ચમચી આપણે તલ પણ ઉમેરી દઈશું. હવે બધું જ આપણે પીસી લઈશું. જરૂર પડે તો 2થી 3 ચમચી પાણી નાખીને તેની પેસ્ટ બનાવીશું. તો તૈયાર કરી લઈએ. તમે જોઈ શકશો, આ રીતે આપણે ગ્રીન પેસ્ટ રેડી કરી લીધેલી છે. તો હવે આપણી પેસ્ટ તો તૈયાર જ છે. હવે આપણે સબ્જી બનાવી લઈએ. હવે આપણે કુકરમાં તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈએ. તમારે આ જે મુઠિયા આપણે બાફીને રેડી કરેલા છે તેને તળવા હોય તો તમે તળીને પણ લઈ શકો છો. અત્યારે હું બાફેલા જ લઈ રહી છું, તો અત્યારે હું તળતી નથી. આ જ રીતે હું નાખીશ. તમારે તળીને યુઝ કરવો હોય તો એ રીતે પણ તમે લઈ શકો છો. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે સૂકા 2 લાલ મરચાં ઉમેરીશું. સાથે જ આપણે તમાલપત્ર પણ નાખીશું. આની અંદર તમારે આ ટાઈમે અજમો નાખવો હોય તો તમે અજમો ઉમેરી શકો છો. ચપટી હિંગ ઉમેરી દઈએ. હવે આપણે જે ગ્રીન પેસ્ટ રેડી કરેલી છે તે બધી જ ઉમેરી દઈશું. પેસ્ટને આપણે થોડી સાતળી લઈશું. પેસ્ટને આપણે 2 મિનિટ માટે સાતળી લઈશું. હવે આપણે 2 મિનિટ પેસ્ટને સાતળી લીધેલી છે.
હવે તેની અંદર આપણે લીલી તુવેરના દાણા ઉમેરીશું. 1 કપ છે આ. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈએ. આની અંદર તમારે સુરતી પાપડીના દાણા ઉમેરવા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. હવે આની અંદર આપણે બધા જ મસાલા કરીશું. 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું. સાથે જ આપણે થોડું નમક પણ ઉમેરી દઈએ. આપણે મુઠિયામાં નમક નાખેલું છે એ પ્રમાણે નમક ઉમેરવાનું રહેશે. સાથે જ આપણે 2 ચમચી ખાંડ પણ ઉમેરીશું. ખાંડ તમારે ન નાખવી હોય તો સ્કીપ કરી શકો છો અથવા તો ઓછી પણ નાખી શકો છો. અત્યારે મેં 2 ચમચી લીધેલી છે. ફરી આપણે બધું જ મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે આ પેસ્ટને આ જ રીતે ચડવા દઈશું. હવે આપણે જારમાં પાણી નાખેલું છે તે નાખી દઈશું. આ પાણી મેં ગરમ કરીને નાખેલું છે. આની અંદર આપણે પાણી ગરમ કરીને નાખવું, જેથી આ જે દાણા છે તે ચવડ ના થાય અને જલ્દી ચડી જશે. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો વધારે પાણી હજુ થોડું ઉમેરીશું. થોડું પાણી ઉમેરી દઈએ. પાણી આપણે ગરમનો જ યુઝ કરવાનો છે, જેથી દાણા એકદમ સારી રીતે જલ્દી ચડી જશે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 વિસલ કરી લઈશું. હવે કુકરમાં આપણે 4 વિસલ કરી લીધેલી છે. ખોલીને આપણે ચેક કરી લઈએ. તુવેર દાણો એક આપણે ચેક કરીશું બફાઈ ગયો છે કે નહીં. તો તમે જોઈ શકશો એકદમ સરસ આપણી તુવેર બફાઈને તૈયાર છે. હવે આ શાકની અંદર તમને જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી શકો છો. તો આપણે થોડું પાણી ગરમ ઉમેરીશું. એની અંદર આપણે જે સ્ટીમ કરીને મુઠિયા તૈયાર કરેલા છે તે ઉમેરી દઈશું. અત્યારે મેં બાફીને જ મુઠિયા લીધેલા છે, તમે તળીને પણ લઈ શકો છો. 2 મુઠિયા આ રીતે હું ભૂકો કરીને નાખી દઈશ. ફરી આપણે બધું મિક્સ કરી લઈશું. ફરી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક વિસલ કરી લઈશું, જેથી બધું સારી રીતે મિક્સ થઈ જશે. મુઠિયા પણ સરસ સોફ્ટ થઈ જશે. તો 1 મિનિટ માટે રહેવા દઈશું. ફરી આપણે એક વિસલ કરી લીધેલી છે. હવે આપણે શાક જોઈ લઈએ. આપણું દાણા મુઠિયાનું શાક એકદમ સરસ રીતે બનીને તૈયાર છે. તેને આપણે સર્વ કરી દઈએ. બાઉલમાં આપણે શાક સર્વ કરી દઈએ. તો હવે આપણું દાણા મુઠિયાનું શાક સર્વ થઈને તૈયાર છે. આ દાણા મુઠિયાનું શાક તમે રોટલી, પરાઠા અથવા તો ભાખરી સાથે ખાઈ શકો છો. ઉપરથી આપણે લીલું લસણ પણ ઉમેરીશું, કોથમીર ઉમેરીશું. તો તૈયાર છે દાણા મુઠિયાનું શાક. તો તમે પણ આ શિયાળાની સિઝનમાં દાણા મુઠિયાનું શાક તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમારું આ શાક કેવું બન્યું. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.